ઉધનાથી બ્રહ્મપુર વચ્ચે શનિવારથી અમૃત ભારત ટ્રેન દોડાવવામાં આવી છે. આવનાર મુસાફરી દરમિયાન તકલીફ ન પડે અને તમામ બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ટ્રેનના કોચ તૈયાર કરવામાં આવ્યા છે. તેમાં ફ્રીજ, ઓવન, વોટર પ્યોરિફાયર ઉપરાંત ચાર્જિંગના પણ વધુ પોઈન્ટ રાખવામાં આવ્યા છે. આ ટ્રેનને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા ફ્લેગ ઓફ આપી રવાના કરવામાં આવી છે. રોજ આ ટ્રેન ઉધના સ્ટેશનથી સવારે સાત વાગીને દસ કલાકે રવાના થશે અને બીજા દિવસે બપોરે એક વાગીને પંચાવન કલાકે બ્રહ્મપુર જશે. તેમજ પરત ફરતી વેળાએ બ્રહ્મપુરથી રાત્રે અગિયાર વાગીને પિસ્તાળીસ કલાકે ઉપડશે અને ત્રણ તેત્રીસ કલાકની સફર કાપી બીજા દિવસે વહેલી સવારે આઠ વાગીને પિસ્તાળીસ કલાકે surat પહોંચશે. ઓરિસ્સાથી કામ ધંધે અર્થે આવીને surat વસેલા ઓરિસ્સાવાસીઓની સંખ્યા ખૂબ મોટી છે. તેઓ માટે આ ટ્રેન આશીર્વાદરૂપ છે. આ ટ્રેનમાં ખાસ system emergency passenger tail brake train guard unit છે. Emergency passenger tail brake train guard unit system જે ગુજરાતમાંથી ઉપડતી લાંબા અંતરની પહેલી ટ્રેનમાં પહેલી વખત લગાવવામાં આવી છે. કોઈ વખત ટ્રેનમાં પાણી, એસી, મેડિકલ કાં તો કોઈ સમસ્યા હોય તો તેનું નિરાકરણ ત્વરિત મળશે અને emergency passenger tail brake train guard unit થકી થઈ શકશે. અને આ ટ્રેનમાં સીસીટીવી, ચાર્જિંગ પોઈન્ટ સહિતની તમામ સુવિધાઓ કરવામાં આવેલી છે. આ ટ્રેનમાં દરવાજો ખુલ્લો હશે તો પણ ટ્રેન ચાલુ નહીં થાય તે પ્રકારની તમામ મુસાફરોની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. Bureau report, Janadesh news.